બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો મિત્રો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો સુંદર મજાનું ભજન ચાલો આપણે શરૂ કરીએ. હે તમે દ્વારકાથી આવો મારા નાથ, તમારી મને જરૂર પડી. તમે દ્વારકાથી આવો મારા નાથ, તમારી મને જરૂર પડી. મારી વારે આવો ને મારા નાથ, તમારી મને જરૂર પડી. એવા અજમલ પોકારે મહેલો ને માય, મારા મેણા ભાંગો ને મારા નાથ, તમારી મને જરૂર પડી. તમે દ્વારકાથી આવો મારા નાથ, તમારી મને જરૂર પડી. તમે દ્વારકાથી આવો મારા નાથ, તમારી મને જરૂર પડી. તમા દ્વારકાથી આવો મારા નાથ, તમારી મને જરૂર પડી. એવા દરજી પોકારે મહે જેલની માય, એવો દરજી પોકારે જેલની માય, એવા કાપડના ઘોડલા આકાશે ઉડે, એને નીચે ઉતારો મારા નાથ, તમારી મને જરૂર પડી. તમે તમે મારી વારે આવો ને મારા નાથ, તમારી મને જરૂર પડી. તમે મારી વારે આવો ને મારા નાથ, તમારી મને જરૂર પડી. મારા વસનો બાંધવાન કાજ, તમારી મને જરૂર પડી. મારા વસનો બંધાયા નાથ, તમારી મને જરૂર પડી. મારા વસન બાંધવા નાથ, તમારી મને જરૂર પડી. એવો રાયકો પોકારે જેલની માય, એવો રાયકો પોકારે જેલની માય, મારા તાળા તોડો ને મારા નાથ, તમારી મને જરૂર પડી. મારા તાળા તોડો ને મારા નાથ, મારી મને જરૂર પડી. મારી વારે આવો ને મારા નાથ, તમારી મને જરૂર પડી. બેની સગુણા પોકારે મહેલોની માય, બેની સગુણા પોકારે મહેલોની માય, તારા ભાણેજને જીવતો કરતા જાઓ, એને સજીવન કરતા જાઓ, તમારી મને જરૂર પડી. તારા ભાણેજને જીવતો રે જાય, એને સજીવન કરતા જાઓ વીર, તમારી મને જરૂર પડી. મારી વારે આવો ને મારા નાથ, તમારી મને જરૂર પડી.
મારી વારે આવો ને મારા નાથ તમારી મને જરૂર પડી. તમે દ્વારકાથી આવો મારા નાથ તમારી મને જરૂર પડી. મારા મીણા ભાંગો ને મારા નાથ તમારી મને જરૂર પડી. મારા મીણા ભાંગો ને મારા નાથ તમારી મને જરૂર પડી. તમે દ્વારકાથી આવો મારા નાથ તમારી મને જરૂર પડી. બોલીએ રામા પીરની જય. તો મિત્રો, મારો વિડીયો પસંદ આવે તો લાઈક શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નવા જૂના ભજન તમને તરત જ સાંભળવા મળે. રાધે રાધે.